તો કેમ છો? મજામાં જ હશો? આ જો તો આજ હે રામામંડળ. અત્યારે અહીંયા જમવાનું એ બધા કામ લાઇટ ને એવું ફિટ કરે. જોઈ લ્યો મંદિર આપણું અંદર ધીમું ધીમું ડીજે વાગે છે. તો હવે હાલ્યા જાય અમે નારિયેલ વધેરવા, પછી જાય. આ જો એક રખપદુડું થયું છે આગળ, હાલતું થયું છે. હકા લઈ એટલે અમને લઈ જવાના હો. હવે જો માકાડીમાં અહીંયાથી નારિયેલ વધેરીને નીકળ્યા હે. હવે જાય ખોડિયાલમાં અહીંયા. જો એની ઉપડા હે. હલે હરખી અકાલ છે પૈડા એટલે તારો વારો હે પેલા કહું. હવે ત્યાં જઈને મળી કીધે હેલો ગાઈસ.
Hi guys.
પાછા નારિયેલ બારિયેલ વધેરીને આવી ગયા હે. હા, હવે મારા બેટા કંઈક લપ કરે હવે, ઓલું આમ ને ઓલું આમ બધા હાલે. હા, તો
આ વાત તો નહીં હો, મને હારો નાખી દીધી.
એક રાયડું નાખે.
આઈડી નાખતા
બોલ હવે.
મને નાખતા રહીજો, આઈડી મારી મેન્શન કરી દીજો કોકને.
કાંઈ વાંધો નહીં, કરી દેવું. હાલો ને.
હા, કે
થક્કા બકલ લે હો, થક્કા બકલ લે.
હવે બોલો. પાટ પૂરે ની આવી ગયા. કાપડ ને એવું બાંધીને એવું કરે. હા ભાઈ જો હવે જો આરતી ને એવું થઈ ગયું છે. પગે લાગીને એવું છે બધા આરતી કરી નાખી. ઉપાડ્યું હો. જાય છે જમવા બધા મંડળ વાળા.
હા, અમારા PRATIK.BHARADIYA નો ફોન આવી ગયો છે લાઈવમાં, તો તમે કહેતા હોય તો આવી જાય.
હા, કાંઈ વાંધો નહીં.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરજો એને.
હા, સબસ્ક્રાઈબ કરજો.
હા જો રાહુલ.
અત્યારે પાઠને એવું લઈ લીધું હવે. જો હવે ઠેલાને એવું લેવા જાય છે. જો ગાઈસ ગાઈસ આગળ હે પાઠને એવું રાખી દીધું છે.
હાય ગાઈસ.
હેલા જાય ઠેલાને એવું લેતા આવીશ. હવે જો મેકઅપ બેકઅપ કરી લીધો હે બધા આમ ને આમ હે. વાલે અત્યારે સમરણ ચાલુ થઈ ગયું છે. હવે જો આમે મોટા માણા આવી ગયા છે આપડા. જો આયા કણે યો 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 આમે આમ આવી ગયા છે બે. અહીંયા દુલા ભગત તૈયાર થઈ આયા. આ ગામજનો ઊભા છે બધાય. આ એનજે સ્ટુડિયો વાળા પોતે. એ હા, આ જો મારા કાકા રે બોલાવે ગીગલો જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર બેટા.
વિડીયો હાલે વિડીયો. તો હવે જો પાત્રમાંથી આવી ગયા હે, રંગડી એવું હે. શૈલેષભાઈ ની એમાં બેઠા હે, દેવભાઈ હે, આગળ બધા ચા ની પીવું ને એવું કરે હે. આ રાખલા, આ રાકેશ, આ રાકેશ, રાકેશ, આ રાકેશ, ઓય આય મારા કલેજો.
કન્યાની માને મને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એટલે હો બા ના ખૂંદો ઘાટ નાખશે.
એ પણ તને ઓળખાણ આપી છે, ઘડીક થાય.
વેવાણ, આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ટોપલા હાલતો નહીં હો.
એમાં પડશે વરસાદનું થોડુંક એવું હતું, પણ વરસાદ પાછો રહી ગયો, પણ વરસાદ ન રહે એનું સારું.
હા, હા, એવું છે.
વરસાદની જરૂર છે વેવાય. અને જો કદાચ આવવામાં તકલીફ પડે તો અમારે હું તમારો ટાંટિયો વાટ લેવો વેવાય?
એ હાસી વાત.
હે,
હા, નો ખબર પડી.
લે શું હોય ઓ વર્તે છે બો?
તમારો પરિચય કરાય. આ બેન બા કોણ છે?
આ બેન
અમલિયાન વો કુંવરના ઘરના.
ના વેવાણ,
એ આ મારી દીકરી છે વેવાય.
એવું છે.
હા,
દીકરી બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
હાલે વફાઈ બા, તમારે ફૂલ રાખજો.
એલા મરી ગયા, તને કીધું તું આવતો નહીં, જાનમાં આવતો નહીં, તોય મરી ગયા. ઠાઠિયા ટીંગાઈને આવ્યો છો, ભૂંડા લગાડ્યા અમને તો તે તો.
ઉનાળો તમે લગાડ્યા.
કેમ તને ના નહોતી પાડી?
મારો આજની વીક ખોવાઈ ગઈ.
તને ના પાડી તું પાર્લરમાં જાતો નહીં, પાર્લરમાં જાતો નહીં, તોય મરી ગયા ગયો તા. કલરિંગ વાળ ક્યાંથી કરી આવ્યો આવા?
તમને અલગ હોય, મને અલગ ન હોય.
એ વેવાણ, એને પાર્લરમાં લઈ ગયા હતા.
તો લઈ જાવ પડે, બિસારો રોતો તો હું ગઈ પાર્લરમાં તો રોવા માંડ્યો.
મેં કીધું મારે આવું છે.
કઈ વાંધો નહીં વેવાણ, અમારા પ્રતાપને પોખી ગયો.
કા એ કાંટો લેતા ભાઈ જોખો હાલો અત્યારે બપોર.
એલા તું બોલમાં, તારે બોલાય નહીં.
હા, તમારે બોલવાનું, મારે બોલવાનું.
હા, તારે નહીં બોલવાનું.
કેમ
તું કાંઈ નું કાંઈ બોલી નાખે, તારે બોલવાનું જ નહીં.
કે મારે નહીં બોલવાનું? પપુડાના જાનમાં આવ્યું મારે મૂંગું રહેવાનું.
આમ જો.
ગોરદાદા, જય શ્રી કૃષ્ણ. છે મૈડા હો.
જીવ સુરસીલા તારા મુખડાને જોતી, જીવ સુરસીલા તારા.
કંકુડાના ખડરે માડીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર સરતી. આ અરે આ હો કાના તારી યાદમાં દલડું રડે છે મારું.
ગોકુળ સુની ગલીઓમાં.
કાલા કાગડા જાજા હગા હોય આ જગતમાં ભાઈ આપણા, આપણા ભાઈ આપણા, આપણા. જય હો દેવ, જય હો. ભાઈઓથી વિશેષ દુનિયાની માલિપા કાંઈ નથી. હું તો મારા હરેક પ્રોગ્રામની માલિપા તો પાવર રાખો તો તમારા કુટુંબનો રાખજો, તમારા ભાઈઓનો રાખજો. એ તમે જ્યાં લગી ભાઈઓ ભેગા હશો ને ત્યાં લગી કોઈના બાપની તેવડ નથી. તમારી હામું કાંકરી તારો કરી જાઓ. હા દેવ હા. હે, પણ પાવર રાખો તો આપણા ભાઈઓનો રાખજો ભાઈ. જ્યાં લગી રુદિયામાં ભાઈઓનો પાવર પીડ્યો હોય ને દાદા, એ ભલા માણા કોઈના બાપની તેવડ નથી, મીઠી નજર કરાય. અને ભલા માણા એક મુકેશભાઈ કોકને કહેવા જાય ને તો વારે લાગે, પણ હગા ભાઈને એકવાર કીધું ને ભાઈ દોડજે. અને ભલા માણા જો કદાચ 500 ના ટોળામાં આવી અને હગો ભાઈ આવી જો પાણી નો પાય તે દુનિયાની માલમાં ભાઈ નો કહેવાય ભાઈ. કાળી પાટી જગાની માલમાં મારો 52 ગજનો જેનો જેને ફરકાવી દીધો છે ભાઈ. એ કોઈ દી દુનિયાની માલમાં મારો બાર બીજના ધણી આમો કદાચ હાલ નો કહેવાય. અને હાલ કહેવાય છે લાલા, અને હાલી નો નીકળે ને એ તેની તો કાળી ફાટના બાવટા ફરકી જાય ભલા માણા. મારા બાર બીજના એ ધણી નગરો રોડાઈશો નહીં. અરે ભલા માણા, આ તો દુનિયાની માલિકા મારો લીલા નેજા વાળો કહેવાય. પણ કદાચ દુનિયાની માલિકા એક વાર મારા લીલા નેજા વાળા ટકોરો મારી દે, ટકોરો મારી દે. અને કોઈ દુશ્મન મારી મારી કરતો આવે, મારી મારી કરતો આવે, અને મારા બાર બીના ધણી સામો કદાચ એક વાર મીટ મારી જાય, એક વાર મીટ મારી જાય, અને ધરતીની માલિકા ધરતી નો દે ને એ તેજુ તો મારો બાર બીજો ધણી નો.
તો હવે જો બાવામાં આપણે તૈયાર થઈ ગયા હે, અહીં મંદિરમાં હે હું ને મહીપત ને આ હે ભાઈબંધ બધાને અહીંયા હે. આકુડો એક આમથી આવે હે, એક ટેણી હે એ આવે હે અંદરથી ડ્રેસિંગમાં, એવી રીતના હે. હવે હમણાં ચાલુ થાય બાવાને આવશું, તો જોતા રહી જાવ વ્લોગમાં. અને આ મહિલાનો ઓલો ટેણી પછી દેખાડીશ.
બીજું કોઈ નથી મેલું બંગલા. પ્રભુ કસે દુબળા હોય રામ માજી રે.